પ્રદેશ congress અગ્રણી જયરાજસિંહ મોરી દ્વારા નગરપાલિકા પોલખોલ અભિયાનને લઈને સ્વચ્છતા અને ગટરને લઈને મીડિયા સમક્ષ કરેલ રજૂઆત.
સિહોરમાં નગરપાલિકાના શાસકો અને તંત્રો સ્વચ્છતાના નામે મોટા મોટા બણગા ફૂંકે છે, સ્વચ્છતાના નામે ખોટા તાઇફાઓ કરે છે અને એવા પોકળ દાવાઓ કરે છે કે સિહોરમાં ક્યાંય કચરો નથી, વ્યવસ્થિત રીતે કચરો સમયસર ઉપાડી લેવામાં આવે છે. ત્યારે મારે આ પાણી વગરના જે શાસકો છે, જે તંત્રવાહકો છે, એને આ આજે આજે વાસ્તવિક પરિસ્થિતિ દેખાડવી છે કે આજે આ વોર્ડ નંબર ચારનો સ્ટેશન રોડનો શિવશક્તિ પાર્કનો વિસ્તાર છે અને આપ જોઈ શકો છો અહીંયા કચરાના કેટલા ઢગલા પડ્યા છે. તો મારે ચીફ ઓફિસર સાહેબનું પણ ધ્યાન દોરવું છે કે આપ એમ કહો છો કે સમયસર કચરો લઈ લેવામાં આવે છે, તો આ બધો કચરો જે અહીંયા કેટલા બધા સમયથી પડેલો જોઈ શકાય છે, તો આ શું રાતોરાત આવી ગયો છે? અત્યારે આજે આખું આમ જો કચરાનો એક આખો નાનો એવો પર્વત બની ગયો એવી પરિસ્થિતિ છે. અને જે ગૌરક્ષક હોવાના જે આ દાવાઓ કરે છે ભાજપવાળા, તો આજે ગાયો પણ આ પ્લાસ્ટિકનો કચરો ખાવા મજબૂર બની છે. અને વિસ્તારના રહીશોની વાત કરીએ તો કચરાના લીધે તો એ પરેશાન છે જ, પણ જે આ પાણીની લાઈન છે એ પણ એનું મોઢું બુરાઈ ગયું, ત્યાં હદ સુધી કચરો પહોંચી ગયો છે અને એના કારણે ચોમાસામાં અહીંયા પાણી છેક ઉપર સુધી જાય અને સામે પાબુજીના મંદિરમાં પણ પહોંચે છે. તો આ મંદિરને બચાવવાની વાતો કરે છે, ગાયોને બચાવવાની વાતો કરે છે, પરંતુ વાસ્તવિકતા એ છે કે મંદિર અને ગાયો માત્ર ને માત્ર ભાજપવાળાને મત લાવવા માટેનું જ એક સાધન છે. વાસ્તવમાં એમને એની કોઈ દરકાર પડી નથી. અત્યારે મંદિરો છે તો ત્યાં અત્યારે પ્રદૂષણ ફેલાય છે, આ ગાયો કચરો ખાવા મજબૂર બને છે અને કચરાના ઢગલા આપ જોઈ શકો છો એટલા બધા છે. તો આ બધાનું મૂળ કારણ શું છે? તો એ મારે તમને એક મુખ્ય વાત એ કરવી છે કે આ ભાજપનો ભ્રષ્ટાચાર એટલી હદે ફૂલો ફેલો છે કે સિહોરમાં ગટરનું કૌભાંડ, કે આપણે સિહોરમાં બે હજાર બારમાં ગટર લાઇનને મંજૂરી આપવામાં આવી હતી અને એ જે કામ છે એ સુપર કન્સ્ટ્રક્શન કંપની મહેસાણા દ્વારા જૂન બે હજાર પંદરમાં પૂરું થઈ ગયું એવું નગરપાલિકાના ચોપડે લખાયેલું છે. અને આ જે એનું જે મેન્ટેનન્સ હતું ચાર નવ બે હજાર પંદરથી ચાર નવ બે હજાર સત્તર સુધી, એ મેન્ટેનન્સ પણ સંતોષકારક રીતે પૂરું થઈ ગયું એવું પ્રમાણપત્ર છ નવ બે હજાર સત્તરના રોજ નગરપાલિકા દ્વારા આપવામાં આવ્યું છે. અને આ કામની પૂરેપૂરી રકમ એ કોન્ટ્રાક્ટર કંપનીને ચૂકવાઈ ગઈ છે. પણ હકીકત આપણે જોઈ છે કે કચરાના ઢગલા એમનામ છે, ગટરનું પાણી છે એ ગૌતમી નદીમાં જાય છે અને ગૌતમી નદીમાં જેસીબી દ્વારા નીક કરીને એને લેવામાં આવે છે. તો ખરેખર તો નદીમાં આપણે ગટરનું પાણી એમાં છોડી શકાતું જ નથી. એમાં ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડ જીપીસીબીનો પણ એમાં એના નિયમોનો પણ ભંગ થાય છે. તેમ છતાં જો તેતાળીસ કરોડ જેવા ખર્ચે ગટરનું કામ થયું હોય તો આ પાણી કેમ નદીમાં છોડવું પડે છે? અને આ જે પાણી છે ગટરનું એ છોડવા માટે એકસો દસથી એકસો એંશી હોર્સ પાવરના ચાર પમ્પિંગ સ્ટેશન કાગળ ઉપર બનાવવામાં આવ્યા છે. પરંતુ જો વાસ્તવિકતા એની જોવામાં આવે તો જે મોટરો મૂકવાની થાય છે પમ્પિંગ સ્ટેશનો, ખરેખર એના કરતાં ખૂબ જ ઓછા હોર્સ પાવરના કનેક્શનો આપવામાં લેવામાં આવે છે. એટલે આને આજે કનેક્શનો લેવામાં આવ્યા છે, જેમ કે માધવનગરમાં દસ એચપીની બે મોટર મૂકેલી છે પણ કનેક્શન માત્ર ત્યાં બાર એચપીનું છે. રામનગરમાં સત્તર એચપીની બે મોટર મૂકી છે પણ કનેક્શન માત્ર સત્તર હોર્સ પાવરનું લેવામાં આવ્યું છે. જ્ઞાન ભારતી સ્કૂલની પાછળ એકસો ને બેતાળીસ હોર્સ પાવરની મોટરો મૂકેલી છે પણ કનેક્શન માત્ર સત્તાવન હોર્સ પાવરનું છે. અને શર્મા પાર્ક ઘાંઘળી રોડ ત્યાં બ્યાસી હોર્સ પાવરની મોટર સામે માત્ર પાંત્રીસ હોર્સ પાવરનું કનેક્શન મૂકેલું માંગેલું છે. એટલે ટૂંકમાં જે મોટરો મૂકેલી છે બસો ને એંસી હોર્સ પાવરની કુલ મૂકી છે, એની સામે કનેક્શન છે માત્ર એકસો વીસ હોર્સ પાવરનું લેવામાં આવ્યું છે. તો આટલા ઓછા કનેક્શનમાં ખરેખર મોટરો ચાલી જ ન શકે. તો અને એનું જે આપણે આરટીઆઈ દ્વારા એની જે વીજ વપરાશની માહિતી માગવામાં આવી તો એમાં જાણવા મળ્યું કે ચારમાંથી ત્રણ મોટરનો વીજ વપરાશ શૂન્ય છે, ત્યાં મોટરોનો ઉપયોગ જ થતો નથી. તો અને જે એક મોટરનો ઉપયોગ થાય છે ને એ પણ એનો વ્યક્તિગત એનો ઉપયોગ કરવામાં આવે છે. તો જ્યાં વીજ વપરાશ થયું જ નથી તો એમાં જે એને કમ્પ્લીશનનું સર્ટિફિકેટ જે આપવામાં આવ્યું એ ટ્રાયલ અને નિભાવણીનું એ કઈ રીતે સર્ટિફિકેટ આપવામાં આવ્યું? પછી અમુક વિસ્તારમાં જે ગટરનું ખુલ્લું પાણી છોડાય છે એનો ત્રાદશ બીજો નમૂનો એ છે કે રેલવેનો પુલ જે આપણો અત્યારે નવું નાળું બનવા જઈ રહ્યું છે ત્યાં ગટરનું પાણી ભરાય છે અને ખુદ રેલવેના અધિકારીઓએ નગરપાલિકાને નોટિસ પાઠવેલી છે કે ભાઈ તમારું આ ગટરનું પાણી આવે છે એનો નિકાલ કરો. જો ખરેખર ગટર લાઈન વ્યવસ્થિત હોય તો રેલવેના અધિકારીઓએ શા માટે પાલિકાને નોટિસ પાડવી પડી?
પછી જે પાણી પુરવઠા બોર્ડ પાસે આ ભૂગર્ભ ગટર યોજનાનો નકશો જો માગવામાં આવ્યો તો એમાં જાણવા મળ્યું કે જે ગોતમેશ્વરનું મંદિર છે ત્યાંથી લઈને જે એની ચોકડી પડે છે ખાંભા ચોકડી, ત્યાં સુધી કોઈ માનવ વસવાટ જ નથી. તેમ છતાં પણ ત્યાં દોઢ કિલોમીટરની ગટર લાઈન નાખવામાં આવેલ છે. અને આ જે યોજના છે એનો જે ભ્રષ્ટાચારનો આક્ષેપ એ કોઈ વિપક્ષ કરે છે, કોઈ વ્યક્તિગત કરે છે એવું નથી. શાસક પક્ષના જે કોર્પોરેટરો છે એમના દ્વારા પણ આમાં ભ્રષ્ટાચાર થયો હોવાનું સ્વીકારવામાં આવ્યું છે. અને તારીખ સોળ બે બે હજાર ઓગણીસની નગરપાલિકાની સામાન્ય સભામાં પણ આ બાબતે સર્વાનુમતે વિજિલન્સ તપાસ માટેનો ઠરાવ એ પસાર કરવામાં આવ્યો છે અને એ ઠરાવની કોપી પણ આપણી પાસે અહીંયા મોજૂદ છે. અને કોપી આપણે વાંચીએ કે સિહોર નગરપાલિકામાં શહેરની જનતાને ગંદા પાણીના નિકાલ માટે સરકારશ્રી દ્વારા પંચાવન કરોડનું માતબાર ભૂગર્ભ લાઇનનો પ્રોજેક્ટ ફાળવવામાં આવ્યો હતો. આ પ્રોજેક્ટની કામગીરી ગુજરાત પાણી પુરવઠા અને ગટર વ્યવસ્થા હસ્તક તમામ કાર્યવાહી કરવાની હતી અને એનું મોનિટરિંગ સિહોર નગરપાલિકા દ્વારા કરવાનું હતું. આ પ્રોજેક્ટના સૂચિત નકશા મુજબ અમુક વિસ્તારમાં ગટર લાઇન ફિટ કરવામાં આવેલ છે, જ્યારે અમુક વિસ્તારમાં એજન્સી દ્વારા કોઈપણ જાતની ભૂગર્ભ ગટર લાઇન ફિટ કરવામાં આવેલ નથી. આ આક્ષેપ મારો વ્યક્તિગત નથી, પણ દીપસંગભાઈ રાઠોડ જે ભાજપના નગરસેવક હતા, આ એમનો આક્ષેપ છે, ઓન રેકોર્ડ છે, ઓન પેપર છે. તેમજ આ પ્રોજેક્ટના સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ કાર્યરત નથી. આ એજન્સી દ્વારા આ પ્રોજેક્ટ અંતર્ગત કરાર થયા છે તે મુજબ કામ થયેલ નથી. વધારામાં તેઓશ્રીએ જણાવ્યું છે કે આ પ્રોજેક્ટની ભૂગર્ભ ગટર લાઇનના નિકાલ માટે જે એક્સપ્રેસ લાઇન ફિટ કરવાની હોય એ પણ ફિટ કરવામાં આવેલ નથી. સરકારશ્રીનો આ પ્રોજેક્ટ તદ્દન નિષ્ફળ ગયેલ છે અને સિહોર શહેરના નાગરિકોને આ પ્રોજેક્ટનો કોઈપણ જાતનો ફાયદો થયેલ ન હોય, એજન્સી દ્વારા આ કામમાં ખૂબ જ બેદરકારી કરેલ હોય, તેમજ આ પ્રોજેક્ટ સંદર્ભ શહેરમાં અવારનવાર સમસ્યા ઊભી થતી હોય એની વિજિલન્સ તપાસ કરવા હું પ્રસ્તાવ કરવાનું સૂચન આપું છું. આ પ્રસ્તાવ મુકાયેલો છે અને સર્વાનુમતે આ ઠરાવ એ પસાર થયેલો છે. એટલે કે ભાજપના જો કોઈ શાસકોને આ ભ્રષ્ટાચાર વિશે નથી ખબર એવી વાત નથી, પરંતુ આ જાણી જોઈને કરવામાં આવેલો ભ્રષ્ટાચાર છે અને અત્યારે એમાં જાણી જોઈને ઢાંક પીછોડો કરવાના પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. એટલે આપ સૌ લોકોને આ વિદિત થાય અને એ બાબતની પણ આપણે ખાતરી આપીએ છીએ કે જો નગરપાલિકામાં congress પક્ષ સત્તામાં આવશે તો આ સમગ્ર ગટર કૌભાંડની તપાસ થશે, ફરીથી એની વિજિલન્સ તપાસ થશે, યોગ્ય કાર્યવાહી થશે અને આમાં દોષિત એક પણ ગુનેગારને છોડવામાં નહીં આવે એની અમે congress પક્ષ વતી ખાતરી આપીએ છીએ. અને મારી પાસે જે કાંઈ પણ આ માહિતી આવી છે એ તમામ આરટીઆઈ દ્વારા માગવામાં આવેલી છે, સરકારશ્રી દ્વારા જ આ પૂરી પાડવામાં આવેલી છે. એટલે મારું કોઈ વ્યક્તિગત આમ વિશ્લેષણ નથી કે મારી કોઈ વ્યક્તિગત વાત નથી, પણ સરકારના ચોપડે બોલતી આ વાત છે. અને જે સરકારે જે આરટીઆઈ હેઠળ જે માહિતી આપે છે જે એ નિયમ અનુસાર મેળવેલી છે, એટલે શહેરના કોઈ પણ નાગરિક આ માહિતી મેળવી શકે છે અને એમને જે કોઈને પણ જાણવું હોય વિશેષમાં એ અમારો સંપર્ક કરી શકે છે.